બનાસકાંઠા જિલ્લાના થરાદ-ડીસા હાઈવે પાસે ભારતમાલા રોડ પર એક ટોલ નાકા પાસે ટ્રક પલટી મારી ગઈ હતી. આ ટ્રકનું ટાયર ફાટતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. જોકે સોલાર પ્લેટો ભરીને જતી આ ટ્રકમાં મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ટ્રક ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે, પરંતુ ટ્રક પલટી જતા સોલાર પ્લેટોને અને ટ્રકને નુકસાન પહોંચ્યું છે. અકસ્માતને લઈને થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
सोलर पैनल जा रहे थे, वो अगला टायर ब्लास्ट कर गया, गाड़ी बाहर की तरफ खींच ली और गाड़ी पलटी मार दी। ड्राइवर का कोई नुकसान नहीं हुआ। गाड़ी का वही थोड़ा बहुत केबिन में लगा है, आधा ही नुकसान है गाड़ी।
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.